પ્રવીણ પરમાર સાથે ચંચુપાટ ન્યૂઝ ચેનલ પર આજના મહત્વપૂર્ણ સમાચાર જુઓ અને ચેનલ ને સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનો સુપરવિઝન મળેલ છે તો તપાસ કરનાર અધિકારી જેડીપ્રોઈ સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે અને રાજકુમાર જાટનો જે કેસ છે અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસ નો ફેટલ દાખલ થયેલો છે આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે અને માનનીય હાઈકોર્ટ જે છે ત્યાં દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે સબમિટ આજના દિવસમાં ટોટલ તેર શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ લોકોના પહેલાં પણ આયો દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવે છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજ અહીંયા બોલાવવામાં આવ્યા છે અને આ કેસને જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ એ લોકો અને આ સી સંબંધિત જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોની પૂછપરછ કરાવતી